શું તમારા ફોનમાં સરકારની જાસૂસી એપ આવી ગઈ છે? સંચાર સાથી એપ ફરજિયાત છે કે નહીં? શું તે તમારા મેસેજ અને કોલ વાંચે છે? આજે આપણે બધા પુરાવા સાથે સંપૂર્ણ સચ્ચાઈ જાણીશું. નમસ્કાર, હું છું Krijesh Parmar અને આપ જોઈ રહ્યા છો Samprat news. આજે આપણે વાત કરીશું ભારતમાં તાજેતરમાં ચર્ચાના વિષય બનેલા સંચાર સાથી એપ વિશે. ડિસેમ્બર 2025માં સરકારે આ એપને તમામ નવા સ્માર્ટફોનમાં પ્રી ઇન્સ્ટોલ કરવાનો આદેશ આપ્યો છે, જેનાથી ઘણો વિવાદ થયો છે. કેટલાક તેને સુરક્ષા માટે જરૂરી માને છે, તો કેટલાક તેને પ્રાઇવેસીનું ઉલ્લંઘન અને જાસૂસીનું સાધન પણ કહે છે. આજના વિડીયોમાં આપણે તથ્યો, પુરાવા અને આર્ટિકલ સાથે આને સમજીશું. સંચાર સાથી એપ ભારત સરકારના ટેલિકોમ વિભાગ દ્વારા લોન્ચ થયું હતું. તેનો મુખ્ય હેતુ મોબાઈલ યુઝર્સને સાયબર ફ્રોડ, ચોરી થયેલા ફોન અને નકલી કનેક્શનથી બચાવવાનો હતો. ઓફિશિયલ વેબસાઇટ અનુસાર તેની મુખ્ય વિશેષતાઓ: ચોરી થયેલા ફોનને બ્લોક અને ટ્રેસ કરવું, તમારા નામે રજિસ્ટર્ડ મોબાઈલ કનેક્શનની ચકાસણી કરવી અને અનઓથોરાઇઝેડ કનેક્શનને રિપોર્ટ કરવું, ફેક કોલ્સ, SMS અને વેબ લિંક્સને રિપોર્ટ કરવું, આઈએમઈઆઈ નંબરથી ફોનની અસલિયત તપાસવી, બેંક અને ફાઇનાન્શિયલ ઇન્સ્ટિટ્યુશનના વિશ્વસનીય કોન્ટેક્ટ વેરીફાઈ કરવા. આ એપની મુખ્ય વિશેષતાઓ છે. સરકાર કહે છે કે આ એપ તમારી પ્રાઇવસીને સુરક્ષિત રાખે છે અને રિપોર્ટ કરેલી માહિતીને કન્ફિડેન્શિયલ રાખે છે. અત્યાર સુધીમાં 1 કરોડથી વધુ લોકોએ આ એપને ડાઉનલોડ કરી છે, પરંતુ આ એપ્લિકેશન એ વિવાદ ઊભો કર્યો છે, જ્યારે ડિસેમ્બર 1, 2025ના રોજ ટેલિકોમ વિભાગે તમામ સ્માર્ટફોન બનાવનાર અને આયાતકારોને આદેશ આપ્યો કે માર્ચ 2026 સુધીમાં નવા ફોન્સમાં આ એપને પ્રી ઇન્સ્ટોલ કરવું. એટલે કે હવે જ્યારે પણ આપણે નવા ફોન લઈએ ત્યારે તે એપ પહેલેથી જ ઇન્સ્ટોલ આવશે અને જૂના ફોન્સમાં સોફ્ટવેર અપડેટ દ્વારા ઇન્સ્ટોલ કરવું.
આનો હેતુ સાયબર ફ્રોડ અને નકલી આઈએમઈઆઈ ને રોકવાનો છે. પરંતુ આ આદેશથી વિવાદ સર્જાયો હતો. વિપક્ષી પાર્ટીઓ જેમ કે કોંગ્રેસ અને આપે તેને જાસૂસી એપ કહ્યું છે અને કહ્યું છે કે તે પ્રાઇવસીનું ઉલ્લંઘન છે. પ્રિયંકા ગાંધીએ તેને રિડિક્યુલસ અને ડિક્ટેટરશીપ તરફનું પગલું પણ કહ્યું છે.
I mean, citizens have their right to privacy. It is a snooping app. I mean, clearly, it's ridiculous. Now, where else do they want to, you know? I mean, citizens have their right to privacy. Even all of you must be having a right to privacy to send your own messages to family, friends, without the government looking at everything. It's not just one thing. It's not just snooping on the telephones. It's overall. They are turning this country into a dictatorship in every form. You ask me every day why Parliament is not functioning. It's not functioning because they are refusing to talk about anything.
બીજી બાજુ એપલે આ આદેશને માનવાનો ઇનકાર કર્યો છે, કારણ કે એપલ કહે છે કે તે તેમની પ્રાઇવસી પોલિસીને વિરુદ્ધ છે. ત્યારે સરકારે ડિસેમ્બર 2, 2025ના રોજ સ્પષ્ટ કર્યું કે આ એપ ફરજિયાત નથી.
जो लोग सुविधा इस्तेमाल करना चाहते हैं वो करें, जो नहीं करना चाहते हैं और डिलीट करना चाहते हैं वो डिलीट करें। प्रॉब्लम क्या है?
Thank you.
Thank you.
Thank you so much, sir. Thank you.
વપરાશકર્તા તેને કોઈ પણ સમયે અનઇન્સ્ટોલ કરી શકે છે. આ યુટર્ન સરકારે લીધો છે. કેન્દ્રીય મંત્રી જ્યોતિરાદિત્ય સિંધિયાએ કહ્યું છે કે એપ કોલ્સ એ મેસેજ વાંચતું નથી અને તેનો ઉપયોગ માત્ર ફ્રોડ રોકવા માટે છે. અત્યાર સુધીમાં 2.88 કરોડથી વધુ રિક્વેસ્ટ પર કાર્યવાહી થઈ છે. ટાઈમ્સ ઓફ ઇન્ડિયા અને ઇકોનોમિક ટાઈમ્સ જેવા આર્ટિકલ્સમાં સરકાર કહે છે કે આ એપ સુરક્ષા વધારશે અને યુઝર્સને ચોઇસ આપે છે. પરંતુ વિરોધીઓ કહે છે કે એપને call logs, SMS, location, camera જેવી પરમિશનની શી જરૂર પડે છે, જે સર્વેલન્સનું જોખમ વધારે છે. સાયબર એક્સપર્ટ્સ અને ઇન્ટરનેટ ફ્રીડમ ફાઉન્ડેશન કહે છે કે પ્રી ઇન્સ્ટોલથી સંમતિ નબળી પડે છે, પણ ઘણા યુઝર્સ તેને પોલીસ સ્ટેટ કહી રહ્યા છે.
બીબીસી અને ફોર્બ્સ જેવા આંતરરાષ્ટ્રીય મીડિયામાં પણ આ વિશે ચર્ચા ચાલે છે. હાલમાં આ એપ સુરક્ષા માટે છે કે પ્રાઇવસીનું જોખમ, તે તમારા મંતવ્ય પર આધારિત છે. સરકાર કહે છે કે આ વૈકલ્પિક છે અને ફાયદાકારક પણ છે, પરંતુ વિરોધીઓની ચિંતાઓ પણ વ્યાજબી છે. વધુ માહિતી માટે તમે sancharsathigovernment.inની વેબસાઇટ જોઈ શકો છો. તમારો અભિપ્રાય શું છે? આ એપ રાખવી જોઈએ કે ડિલીટ કરવી જોઈએ? કે શું તમને લાગે છે કે આ પ્રાઇવસીનું ઉલ્લંઘન છે? તો તમે કોમેન્ટમાં જરૂરથી લખજો. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. ધન્યવાદ.